જી, ખાસ કરીને આજે શાનું આયોજન કરવામાં આવ્યું છે અને કઈ જગ્યા છે?
આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના આરોગ્ય સેન્ટર ખાતે ત્યાં સગર્ભા બહેનોને 75 કીટ, એમાં ગોળ, ખજૂર, ચણાની દાળ, તુવેરની દાળ, લોટ, પછી ન્યુટ્રીશન પાવડર, એ બધું આપવામાં આવ્યું છે. અને એમની જે 35 કિલોથી 40 કિલોની અંદર હોય વજન, એ વજન 45 પ્લસ થાય એના માટે આપવામાં આવે છે. અને એમનું એ બી તંદુરસ્ત રહે અને એમનું બાળક બી તંદુરસ્ત રહે એના માટે આપવામાં આવે છે. અને અમારી સાથે જિલ્લાના આરોગ્ય સેન્ટરના મુખ્ય કારોબારી મીનાક્ષીબેન તથા ખાન સાહેબ સાવલી તાલુકાના બી હાજર હતા. અને કોચ ઇન્ડિયા તરફથી અને શ્રીરંગ સેવા તરફથી એમના સહયોગથી આપવામાં આવે છે આ કીટ, અને સમગ્ર મહિલાઓને અને અગાઉ બી આપવામાં આવેલી.
આપનો પરિચય?
હું ખટંબા સરપંચ, શ્રીરંગ સેવા ટ્રસ્ટ ઉપપ્રમુખ.